નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે અનુસાર અનેક પંથકમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે અરવલ્લી જિલ્લાની જો વાત કરવામાં આવે તો અરવલ્લીમાં પણ કરા સાથે વરસાદ પડ્યો છે. ભારે ઉકળાટ બાદ જે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જેમાં વાત કરવામાં આવે, શામળાજી પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે, કરા સાથે વરસાદ પડી રહ્યો છે. તેમજ રતનપુર ચેકપોસ્ટ પર પણ ધોધમાર વરસાદ છે. લુસડિયામાં ભેટાલી ભર ઉનાળે વરસાદ પડતા જે ઉકળાટ થઈ રહ્યો હતો ગરમીના કારણે, તેમાં આંશિક રાહત અનુભવાઈ રહી છે.